નમસ્કાર મિત્રો, જો તમે માસ્ટર ડિગ્રીની સાથે બીએડ કરેલું હોય તો તમે હાયર સેકન્ડરી TAT પરીક્ષા આપી શકો છો. જો આમાં સિલેક્શન થાય તો પહેલા મહિનેથી જ 49,600 રૂપિયા પગાર છે. આજના સમયમાં સરકારી નોકરી મેળવવાની આ એક સોનેરી તક છે. ફોર્મ ભરવાની તારીખ અને પરીક્ષાની તારીખ પણ આવી ગઈ છે. આમાં બે નવા સુધારા થયા છે, જે દરેક પરીક્ષા આપનારે ખાસ જાણવા જરૂરી છે. એની વિગતે વાત આ વિડીયોમાં કરીશું. આ વિડીયોમાંથી તમે આ નોટિફિકેશનને લગતી અગત્યની તમામ માહિતી મેળવી શકશો. દરેક મુદ્દા અગત્યના છે. તમારી એક પણ મિનિટ વેસ્ટ ના જાય એનું ખાસ ધ્યાન રાખ્યું છે. તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમે પણ તમારી ફરજ નિભાવજો.
જો આ વિડીયો તમને ગમ્યો હોય અને આવા વધુ વિડીયો જોવા માંગતા હોય તો પૂરણ સરની આ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો.
સૌથી પહેલા જોઈએ લાયકાત. તો જો તમે ગ્રેજ્યુએશનની સાથે માસ્ટર ડિગ્રી હોય પ્લસ બીએડ પાસ હોય તો આ હાયર સેકન્ડરીની TAT પરીક્ષા આપી શકો છો. માસ્ટર ડિગ્રી ફરજિયાત છે. ડીએલએડ એટલે કે પીટીસી પાસ હોય એ આ પરીક્ષા નહીં આપી શકે. શરૂઆતમાં જોયું એમ સરકારી અને ગ્રાન્ટેડ બંને હાયર સેકન્ડરી સ્કૂલમાં 49,600 રૂપિયા 5 વર્ષ સુધી ફિક્સ પગાર છે. 5 વર્ષ પછી ફૂલ પગાર મળે છે. આ પરીક્ષા માટે ફોર્મ ભરવાની તારીખ છે 10/2/2026થી 19/2/2026. ઓજસ વેબસાઇટ ઉપર આ ફોર્મ ભરવાનું છે. સાથે પ્રિલિમ પરીક્ષાની તારીખ પણ આવી ગઈ છે. 29/3/2026ના રોજ પ્રિલિમ પરીક્ષા લેવાશે. મુખ્ય પરીક્ષા અંદાજિત મે મહિનામાં હોઈ શકે છે. પરીક્ષાનું ફોર્મ ભરવામાં ઉંમર મર્યાદા નથી, પણ જ્યારે ભરતીની જાહેરાત આવે ત્યારે ઉંમર મર્યાદા ધ્યાને લેવાય છે. જો ગ્રાન્ટેડ શાળા હોય તો એમાં કોઈ ઉંમર મર્યાદા લાગુ પડતી નથી, પણ જો સરકારી શાળા હોય તો જ ઉંમર મર્યાદા લાગુ પડે છે. ફક્ત ને ફક્ત સરકારી શાળામાં જ ઉંમર મર્યાદા છે. ઉચ્ચતર માધ્યમિક સરકારી શાળામાં જનરલ કેટેગરીમાં પુરુષો માટે ઉંમર મર્યાદા છે 39 વર્ષ, જનરલ કેટેગરીમાં મહિલા માટે 44 વર્ષ, અનામત કેટેગરીમાં પુરુષ માટે 44 વર્ષ અને અનામત કેટેગરીમાં મહિલા માટે 45 વર્ષ ઉંમર મર્યાદા છે. જનરલ કેટેગરી માટે પરીક્ષા ફી છે 500 રૂપિયા, જ્યારે અનામત કેટેગરી માટે 400 રૂપિયા ફી છે, જે તમારે ફોર્મ ભરતી વખતે ઓનલાઈન પેમેન્ટ કરવાની છે. કયા કયા વિષયના ઉમેદવારો આ પરીક્ષા આપી શકે છે એનું લિસ્ટ ગુજરાતી મીડિયમ, હિન્દી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમ, આ ત્રણેયનું તમે સ્ક્રીન ઉપર અહીંયા વાંચી શકો છો. આમાં મુખ્ય રીતે બે પરીક્ષા છે, પ્રિલિમ અને મુખ્ય. સૌથી પહેલા વાત કરીએ પ્રિલિમ પરીક્ષાનું માળખું.
તો આમાં 200 ગુણના એમસીક્યુ પ્રશ્નોનું એક પેપર હોય છે, જેમાં બે વિભાગ છે. વિભાગ 1 100 પ્રશ્ન 100 ગુણ, જે તમામ વિષયના ઉમેદવારો માટે કોમન હોય છે. વિભાગ 2માં 100 પ્રશ્ન 100 ગુણ, કે જે તમારો જે મુખ્ય વિષય છે એના ઉપર આધારિત હશે. આમ કુલ 200 ગુણ અને 200 પ્રશ્નો થશે. બંને વિભાગનું પ્રશ્ન પેપર સળંગ એક જ હશે. સમય મળે છે 3 કલાક. ખોટો જવાબ બદલ 0.25 નેગેટિવ માર્ક છે. હવે સૌથી પહેલા જોઈએ પ્રિલિમ પરીક્ષાનો સિલેબસ. તો આમાં વિભાગ 1માં મુખ્ય 5 ટોપિક છે, જેમાંથી આમાં પ્રશ્નો પૂછાય છે, જે કંઈક આ પ્રમાણે છે. સામાન્ય જ્ઞાન 20 પ્રશ્ન 20 ગુણ, શિક્ષક અભિયોગ્યતા 35 ગુણ, તાર્કિક અભિયોગ્યતા 15 ગુણ, ગુજરાતી ભાષાકીય પ્રાવીણ્ય 15 ગુણ, અંગ્રેજી ભાષા જેનું લેવલ ધોરણ 12 સુધીનું હોય છે એના 15 ગુણ. 2023માં લેવાયેલ આ TAT પરીક્ષાનું પ્રિલિમ પરીક્ષાનું પ્રશ્નપત્ર એના જવાબ સાથે જો તમે જોવા માંગતા હોય તો એ વિડીયોની લિંક નીચે આપી છે, તમે જોઈ શકો છો, જેથી તમને ખ્યાલ આવશે કે કયા ટોપિકમાંથી પ્રશ્નો કેવી રીતે પૂછાય છે. હવે ફરી આવીએ વિભાગ 1 ઉપર. તો આમાં જે ટોપિક છે એના પેટા ટોપિક પણ આપેલ છે કે આ ટોપિકમાંથી આટલા મુદ્દામાંથી પ્રશ્નો પૂછાશે. જેમ કે સામાન્ય જ્ઞાન છે તો એના એટલા ટોપિક રહેશે. શિક્ષક અભિયોગ્યતામાં શિક્ષણની ફિલસૂફી, શૈક્ષણિક મનોવિજ્ઞાન અને વર્ગ વ્યવહાર મૂલ્યાંકન આટલા ટોપિક છે. ત્યાર પછી તાર્કિક અભિયોગ્યતા, ગુજરાતી ભાષાકીય પ્રાવીણ્યમાં આ પ્રમાણે ટોપિક રહેશે અને અંગ્રેજી ભાષામાં 15 પ્રશ્નો આમાંથી પૂછાશે. હવે વિભાગ 2 જે આપણો મેન વિષય છે એના પ્રશ્નો પૂછાશે. તો આમાં 100 પ્રશ્ન 100 ગુણ છે. આ TAT પરીક્ષામાં વિભાગ 2માં જે પ્રશ્નો 80 પ્રશ્નો પૂછાય છે એમાં ધોરણ 11 અને 12ના જે તે વિષયના પાઠ્યપુસ્તક છે એમાંથી કન્ટેન્ટના પ્રશ્નો હશે. બાકીના જે 20 પ્રશ્નો છે એ આપણો જે વિષય છે એના મેથડ એટલે કે પદ્ધતિના પ્રશ્નો હશે. આ પ્રિલિમ પરીક્ષામાંથી એક કટ ઓફ નક્કી થાય છે અને એમાં આવતા ઉમેદવાર મુખ્ય પરીક્ષા આપી શકે છે. ત્યાર પછી નેક્સ્ટ મુખ્ય પરીક્ષા. મુખ્ય પરીક્ષામાં બે પેપર હોય છે. બંને પેપરના જવાબ વર્ણનાત્મક રીતે લખવાના હોય છે. બંને પેપર અલગ અલગ સમયે લેવાય છે. પેપર 1ના 100 ગુણ અને પેપર 2ના પણ 100 ગુણ, ટોટલ 200 ગુણ છે. જેમાં પેપર 1 એ ગુજરાતી ભાષા સજ્જતાનું છે અને પેપર 2 એ મેથડ અને કન્ટેન્ટ આધારિત છે. આ બંને પેપરમાં પેપર 1નો સિલેબસ બધા વિષય માટે સરખો છે, જેના 100 ગુણ છે અને સમય મળે છે 150 મિનિટ એટલે કે 2.5 કલાક. હવે સૌથી પહેલા પેપર 1 જે બધા માટે કોમન છે એમાં શું પૂછાય? તો એમાં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો 5 મુખ્ય ટોપિક છે: નિબંધ, સંક્ષેપીકરણ, પત્રલેખન, ચર્ચાપત્ર અને વ્યાકરણ.
5 નંબર ઉપર જે વ્યાકરણ છે એમાં આપણે જાણીએ છીએ કે વ્યાકરણનો વ્યાપ મોટો છે, પણ એના પણ અહીંયા પેટા ટોપિક છે કે જેથી આપણને ખ્યાલ આવે કે વ્યાકરણમાં કેટલા ટોપિકમાંથી પ્રશ્નો પૂછાશે. તો તમે જોઈ શકો છો રૂઢિપ્રયોગ, સમાસ, અલંકાર, જોડણી શુદ્ધિ, સંધિ, કહેવત, છંદ, શબ્દ સમૂહ માટે એક શબ્દ, લેખન શુદ્ધિ, ભાષા શુદ્ધિ, વાક્ય રચનાના અંગો, પ્રકાર અને વાક્ય પરિવર્તન. આ 10 ટોપિકમાંથી વ્યાકરણના પ્રશ્નો પૂછાય છે. દરેક મિત્રો ખાસ ધ્યાન અહીંયા આપે, કારણ કે 2023માં જે પરીક્ષા લેવાઈ હતી એમાં ઘણા બધા મિત્રોને એન્ડ સુધી સમજવામાં એક ભૂલ હતી અને એમને પરીક્ષામાં લોસ ગયો છે. તમારે વિષય કોઈ પણ હોય, ભાષાના વિષય હોય, સામાજિક વિજ્ઞાન હોય, ગણિત વિજ્ઞાન હોય, આર્ટ્સ, કોમર્સ, સાયન્સ, કોઈ પણ વિષય હોય તો પણ જે ગુજરાતી મીડિયમમાં પરીક્ષા આપે છે એ દરેકને પેપર 1માં આ ગુજરાતી ભાષા સજ્જતાના ટોપિક રહેશે, તો એ ખાસ ધ્યાને લેવું. બીજું કે જે મિત્રો હિન્દી મીડિયમમાં પરીક્ષા આપે છે તો એમને આ ગુજરાતી ભાષા સજ્જતાની જગ્યાએ હિન્દી ભાષા સજ્જતા લાગુ પડશે, અને જે ઇંગ્લિશ મીડિયમમાં પરીક્ષા આપે છે એમને ગુજરાતી ભાષા સજ્જતાની જગ્યાએ ઇંગ્લિશ ભાષા સજ્જતા લાગુ પડશે. ગુજરાતી ભાષા સજ્જતાના ટોપિક પર તમે મારા વીડિયો જોવા માંગતા હોય તો નીચે લિંક આપી છે, તમે જોઈ શકો છો. 2023માં લેવાયેલ આ TAT મુખ્ય પરીક્ષાનું પેપર 1 જો તમે જોવા માંગતા હોય તો એ વિડીયોની લિંક પણ આપી છે, તમે જોઈ લેજો, જેથી તમને ખ્યાલ આવશે કે પ્રશ્નો કેવી રીતે પૂછાય છે. પ્રિલિમ અને મુખ્ય બંને પરીક્ષાના સિલેબસના ટોપિક પ્રમાણે જો તમે કોઈ બુક ખરીદવા માંગતા હોય તો ઘર બેઠા ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. બુકની લિંક વિડીયોની નીચે આપેલી છે. તમારા પૈસાની સંપૂર્ણ જવાબદારી છે. વધુમાં વધુ 5 દિવસમાં બુક તમને મળી જશે. પેપર 2માં જે પદ્ધતિના પ્રશ્નો પૂછાય છે એ માટે તમે તમારા વિષયની મેથડની બુક પણ અહીંયાથી ઓનલાઈન ઓર્ડર કરી શકશો. હવે મુખ્ય પરીક્ષામાં આવે છે પેપર 2, તો એ તમારો જે મુખ્ય વિષય છે એનું વિષય વસ્તુ એટલે કે કન્ટેન્ટ અને પદ્ધતિશાસ્ત્ર એટલે કે વિષયની મેથડ, એના પણ 100 ગુણ છે અને સમય મળે છે 180 મિનિટ એટલે કે 3 કલાક. આમાં ધોરણ 11 અને 12ના તમારા વિષયના પાઠ્યપુસ્તકનો અભ્યાસક્રમ લાગુ પડે છે. પેપર 2માં શું પૂછાય તો આમાં હવે પેપર સ્ટાઇલ આ વર્ષે બદલાય છે, ચેન્જ થયો છે, એટલે ખાસ ધ્યાને લેજો. ગયા વર્ષનું જો તમારી પાસે માળખું હોય તો એ હવે નહીં પૂછાય. નવા ફેરફાર પ્રમાણે પહેલા પ્રશ્નમાં 5 ગુણનો એક પ્રશ્ન એવા 7 પ્રશ્નો લખવાના છે. બીજા પ્રશ્નમાં 4 ગુણનો એક પ્રશ્ન એવા કોઈ પણ 7 પ્રશ્નો લખવાના છે. ત્રીજા પ્રશ્નમાં 2 ગુણનો એક પ્રશ્ન એવા 11 પ્રશ્નો લખવાના છે. ચોથા પ્રશ્નમાં 1 ગુણનો એક પ્રશ્ન એવા હેતુલક્ષી 15 પ્રશ્નોના જવાબ લખવાના થાય છે. આ પહેલા 2023માં જે પરીક્ષા લેવાઈ હતી એમાં 8 ગુણના 3 પ્રશ્નો હતા, હવે એ નીકળી ગયા છે, એની જગ્યાએ 5 ગુણના પ્રશ્નો છે. આ પહેલા 6 ગુણના પણ 4 પ્રશ્નો હતા, 4 ગુણના પણ પ્રશ્નો હતા અને 2 ગુણના 10 પ્રશ્નો હતા. તો હવે આ નવી પેપર સ્ટાઇલ ખાસ ધ્યાને લેવી. વાત આવે મેરિટ લિસ્ટ અને સિલેક્શનની, તો મેઇન પરીક્ષામાંથી ઓછામાં ઓછા 60% ગુણ હોવા જરૂરી છે, એટલે કે ઓછામાં ઓછા 120 ગુણ મેળવવા પડે. આ ભરતીમાં ફક્ત ને ફક્ત મુખ્ય પરીક્ષાના માર્ક્સ જ ધ્યાને લેવામાં આવે છે. આપણી જે ડિગ્રી છે, ક્વોલિફિકેશન છે, એના કોઈ માર્ક્સ હવે ગણાતા નથી. અહીંયા બીજો એક સુધારો એ પણ થયો છે કે અનામત કેટેગરીમાં જો તમે આવતા હોય તો મેરિટ લિસ્ટમાં આવવા માટે 55% ગુણ મેળવવા જરૂરી છે. આ મેરિટ લિસ્ટમાં જેમના નામ આવે છે એનું નામ એ મેરિટ લિસ્ટમાં ત્યાં સુધી રહેશે જ્યાં સુધી એના પછીની TAT પરીક્ષાનું મેરિટ ન બને. 2026ની આ પરીક્ષાના પરિણામમાંથી મેરિટ બને એટલે આ પહેલા 2023માં જેમણે પરીક્ષા આપી છે એ 2023ની પરીક્ષા માર્કશીટ ઉપર નવી ભરતીમાં અરજી નહીં કરી શકે. ટૂંકમાં કહી શકાય કે આપેલ TAT પરીક્ષા માર્કશીટની વેલિડિટી ત્યાં સુધી છે જ્યાં સુધી બીજી વાર પરીક્ષા ન લેવાય. હવે પરીક્ષાની તૈયારી કેવી રીતે કરવી? તો સૌથી પહેલા આપણે પ્રિલિમ અને મેન્સ બંને પરીક્ષાના સિલેબસ ઉપર નજર કરવાની છે. તમારી પાસે સિલેબસ હોવો ખાસ જરૂરી છે. આ સિલેબસની પીડીએફ ફાઇલ જો તમે પ્રિન્ટ આઉટ લઈ શકો તો સૌથી બેસ્ટ. જો તમારી પાસે ન હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં પીડીએફ ફાઇલની લિંક આપી છે, તમે ડાઉનલોડ કરી અને પ્રિન્ટ આઉટ લઈ શકો છો, જેથી તમારી પાસે કયા ટોપિકનું મટીરિયલ્સ છે, રેફરન્સ બુક છે અને શું નથી એ તમને ખ્યાલ આવશે અને તમે તૈયારી કરી શકશો. સાથે સાથે કયા ટોપિક ઉપર તમારે વધારે વાંચવાની જરૂર છે એ ટોપિક અલગ લિસ્ટ બનાવો. જરૂરી મટીરિયલ્સ કે બુક પણ ખરીદવી પડે તો ખરીદો. આજકાલ યુટ્યુબમાં ઘણી બધી ચેનલ્સ છે જેમાં TAT પરીક્ષાને લગતા ટોપિકના વીડિયો તમને મળી રહેશે. તમે સર્ચ કરીને પણ જોઈ શકો છો. મારો કોઈ આગ્રહ નથી કે તમે મારી ચેનલના જ વીડિયો જુઓ. બીએડની કોઈ બુક્સ તમારી પાસે હોય તો એ પણ તમને આમાં કામ લાગશે. આ સિવાય વિષય વસ્તુ માટે ધોરણ 11-12ના પાઠ્યપુસ્તકો પણ તમે લઈ શકો છો અને એની તૈયારી કરી શકો છો. પેપર 2 માટે ખાસ ઉપયોગી બનશે. લાસ્ટ, એક શોર્ટ પોઈન્ટ્સની not અલગથી બનાવો, જેનું થોડા થોડા દિવસે રિવિઝન કરતા રહો, એ ખાસ અગત્યનું છે. બીજી સૌથી અગત્યની બાબત કે આ પરીક્ષાને લગતા જે વીડિયો તમને ગમે, તમને એમ લાગે કે આ વિડીયોમાં મને સમજાય છે અને સમજાવવાની રીત સારી છે, તો એ વિડીયોમાં ખાસ લાઈક આપો, જેથી વીડિયો જેમણે બનાવ્યા છે એના એ પરીક્ષાને લગતા બીજા કોઈ વીડિયો હશે તો યુટ્યુબ તમને સજેશનમાં મોકલશે. લાઈક આપવાથી તમે યુટ્યુબને જણાવો છો કે મને આ ગમ્યું છે, એટલે એ ચેનલના બીજા વધુ વીડિયો તમને મળતા રહેશે. વિડીયોની નીચે ફક્ત લાઈક બટન દબાવવાનું છે, એનો કોઈ ચાર્જ નથી, કોઈ નુકસાન નથી. તો લાઈક આપવામાં ક્યારેય પણ સંકોચ ન કરો. તમારી એક લાઈક મારા માટે એક સપોર્ટ બની શકે છે. તો ફરી મળીએ નવા વીડિયો સાથે.